જય અંબા, જય ખંભલાઈમાં, કષ્ટભંજન દેવ. આજે શુક્રવાર સવારે 9:30 થયા છે અને માની કંકોત્રી મૂકેલી છે. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ 14 ડિસેમ્બર 2025થી 24 ડિસેમ્બર 2025. આજે શુક્રવાર, ઐશ્વર્ય પ્રદા અને સવારના પોરમાં કષ્ટભંજન દેવના 2 ફૂટ દૂરથી આપના વિડીયો શૂટ કરી રહ્યો છું. કેવળ અને કેવળ ખંભલાઈ માની કૃપાથી. બહાર જે કાચનો દરવાજો છે નડીને બેઠો છું, પણ એમની કૃપા છે દાદાની. હું તમને ઝૂમ કરીને દેખાડું દઉં દાદાના દર્શન આજના અત્યારના લાઈવ. કેવળ અને કેવળ કષ્ટભંજન દેવની કૃપા. દાદાને હૃદયથી આમંત્રણ, જરૂરથી પધારજો, કષ્ટનું ભંજન કરજો અને આખા પરિવાર ઉપર એમની કૃપા વરસતી રહે. અને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને આપણી કંકોત્રી તમને દેખાતી હશે. બધા હૃદયથી પ્રાર્થના કરી આજે કે આ તો હનુમાનજી મહારાજ છે, પરમ ગુરુદેવ. મેં આજ સુધી ભૂલથી પણ કોઈને ગુરુદેવ એવો શબ્દ નથી બોલેલો. કેવળ અને કેવળ હનુમાનજી મહારાજ માટે. ભવો ભવના ગુરુ, મારા મમ્મીના ગુરુ હતા સુશીલાબાના. મારા મમ્મી એમ કહેતી કે ગુરુ એને બનાવો કે જેનો કોઈ પ્રત્યક્ષ ગુરુ ના હોય. ગુરુ એને બનાવવા જેના કોઈ પ્રત્યક્ષ ગુરુ ન હોય. હનુમાનજી મહારાજના ગુરુદેવ અમુક બાબતમાં માત્ર સૂર્યનારાયણ દેવ હતા, બાકી ક્યારેય ગુરુદેવ એટલે હનુમાનજી મહારાજને ગુરુદેવ, મને ક્ષમા કરજો, પણ હનુમાનજી મહારાજથી કોઈ ઉપર જ્ઞાન. એટલે દાદાને ખૂબ ખૂબ હૃદયથી પ્રાર્થના અને જરૂરથી પધારે. આખા પરિવાર વતી પગે લાગુ છું. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા, શ્રી કષ્ટભંજન દેવ. જય ખંભલાઈમાં.